નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરમાં કોઝવેમાં કાર તણાઈ, બેના મોત, બાપ સ્વામી લાપતા, ચારનો બચાવ, એનડીઆરએફની ટીમ તૈનાત. બોચાસણથી સાળંગપુર જતી કારમાં સાત લોકો સવાર હતા. રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે મોડી રાતે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બોચાસણથી સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર તરફ જઈ રહેલી અર્ટિગા કાર કોઝવે પરથી પસાર થઈ રહી હતી. એ વખતે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં કારમાં સવાર સાત વ્યક્તિઓમાંથી બેના મોત થયા છે, એક સ્વામી લાપત્તા બન્યા છે, જ્યારે ચારનો આબાદ બચાવ થયો છે. મૃતકોમાં કૃષ્ણકાંત પંડ્યા ઉંમર વર્ષ 60, પ્રબુદ્ધ કાશિયા ઉંમર વર્ષ 10. બરવાળાના પ્રાંત અધિકારી શ્રી એચવી ચૌધરીએ જણાવ્યું હતું કે ગઈકાલે એક અર્ટિગા કાર જઈ રહી હતી, જેની અંદર સાત લોકો સવાર હતા. તેઓ ગોધાવટાના કોઝવે આગળ જ્યાં પાણીનો પ્રવાહ બહુ વધારે છે તેને પાર કરવાની કોશિશ કરતાં ગાડી તણાઈ હતી. એમાંથી ચાર લોકો બચી ગયા હતા અને ત્રણ લોકો ગાડી સાથે તણાઈ ગયા હતા. એમાંથી બે લોકોની લાશ મળી છે, એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે, જ્યારે એક વ્યક્તિ હજી લાપત્તા છે. તેના માટે એનડીઆરએફની ટીમ કામે લાગી છે. આ ઉપરાંત એરિયલ સર્વે માટે ડ્રોન 1 કિલોમીટરના અંતર સુધી એરિયલ સર્વે કરી દીધો છે. પ્રાથમિક માહિતી મુજબ કારમાં કુલ સાત લોકો સવાર હતા, જેમાં બાપ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી પણ સામેલ હતા. આ ઘટનામાં કૃષ્ણકાંત પંડ્યા અને આશરે 10 વર્ષના પ્રબુદ્ધ કાશિયા નામની બે વ્યક્તિના મૃતદેહ મળ્યા છે. જોકે શાંત ચરિત સ્વામી હજુ પણ લાપતા છે અને તેમને શોધવા માટે મોટા પાયે શોધખોળ અભિયાન ચાલી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ બરવાળા પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. તેમણે બચાવ કાર્ય અને લાપતા સ્વામીની શોધખોળની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાવી હતી. પરિસ્થિતિની ગંભીરતા જોતા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એનડીઆરએફની ટીમને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી છે. એનડીઆરએફની ટીમ અત્યાધુનિક સાધનો અને કુશળ માનવબળ સાથે લાપતા સ્વામીને શોધવા માટે પાણીના પ્રવાહમાં સઘન કામગીરી કરી રહી છે.
મળતી માહિતી અનુસાર કારમાં સવાર તમામ લોકો બોચાસણથી કાર લઈને બાપ્સ મંદિરના દર્શનાર્થે સાળંગપુર જઈ રહ્યા હતા, ત્યારે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી, જેમાં ગોધાવટા ગામના 4 સ્થાનિક કે જે કારમાં સવાર હતા તેમનો આબાદ બચાવ થયો હતો. વહીવટી તંત્ર દ્વારા બચાવ અને રાહત કામગીરી પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઝવે પર પાણીનો તેજ પ્રવાહ હોવા છતાં કાર પસાર કરવાનો પ્રયાસ કરવાથી આ દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાય છે. જોકે આ અંગે વધુ તપાસ ચાલી રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બનાવ અને રાહત કામગીરી પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. સ્થાનિક રહેવાસી ભાવેશભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે સાળંગપુર જતા લોકોને અહીં બહુ તકલીફ પડે છે. વધારે પાણીનો પ્રવાહ આવવાથી ગાડીઓ તણાઈ જાય છે. સરકાર આની સામું જુએ, એની પર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી અમારી માગ છે. વારંવાર રજૂઆત છતાં હજુ સુધી અહીં નાળું બનાવવામાં આવ્યું નથી. સ્થાનિક રહેવાસી પરિણભાઈ ગાબાણીએ જણાવ્યું હતું કે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે જ્યાં અહીં બહુ ખેંચાણ સાથે પાણી આવે છે. છેલ્લા 5 વર્ષથી આ રોડ સાળંગપુર જવા માટેનો મેઇન રોડ છે. દરરોજની હજારો ગાડીઓ અહીંથી નીકળે છે. ગઈ કાલે રાત્રે 11:30 વાગ્યે ડીપમાં ફૂલ પાણી હતું, એવા સમયે એક ગાડી આવી અને તણાઈ ગઈ. અહીં ડીપ એટલું છે કે પાણીનો ફોર્સ બહુ રહે છે. વારંવાર સરકારમાં રજૂઆત કરી છે પણ હજુ સુધી અહીં નાળું બનાવવામાં આવ્યું નથી. જો આ નાળું હોત તો આજે આ લોકોનો જીવ બચી ગયો હોત. આવું ફરી ના બને એ માટે તાત્કાલિક નાળું બનાવવા માટે અમારી સરકારને માગ છે. દર્શક મિત્રો, આ જે સાળંગપુર આવવા માટે સૌ જે ગુજરાતમાંથી વડોદરા, સુરત, મુંબઈ, અમદાવાદ, પાલનપુર આ બધા લોકો જે આવે છે સાળંગપુર જવા માટે, એ હવે ભીમનાથ પોલારપુર જે છે ત્યાંથી જમણી સાઈડ ટર્ન મારી અને આ રોડ થઈને જ આવે છે, કારણ કે બરવાળા કોઈ લેતા નથી. હવે આ રોડ ઉપરથી સીધા સાળંગપુર આવે છે. આ રોડ પણ 4 લાઇન કરવાની જરૂર છે, કારણ કે અહીંયા લોકોની અવરજવર વધી ગઈ છે, ટ્રાફિકની પણ અવરજવર વધી ગઈ છે. એટલે અહીંયા બધા જેટલા કોઝવે આવે છે એ તમામ કોઝવે ઉપર જે ટાઈપના કોઝવે છે, નાના હોય તો નાનું નાળું, મોટા હોય તો મોટું નાળું, એવું બનાવવાની તાત્કાલિક જરૂર છે. તો હવે આવા આગામી દિવાળી પછી આ કામ શરૂ કરવામાં આવે એવું લોકો પણ વિચારી રહ્યા છે, કારણ કે લોકો પણ કહી રહ્યા છે કે આ નાળા તાત્કાલિક બની જાય એવું લોકોમાં ગણગણાટ છે અને લોકોની માગણી પણ છે. અને આ બાબતે સ્વામિનારાયણ મંદિર અને હનુમાનજી મંદિરના જે સંતો મહંતો છે એ પણ આમાં દબાણ કરી અને સરકારને કામ કરાવે તો વહેલામાં વહેલી તકે આ કામ થઈ જશે એવું લોકો કહી રહ્યા છે. BOTAD Dastak News, LD Makwana, Botad.